અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર હ્યુન્ડાઈ શોરૂમ દ્વારા ઉમદા કાર્ય, વાહન ખરીદનારને ફરજિયાત વૃક્ષ ભેટ આપવામાં આવે છે. વૃક્ષોને ઉછેરવા તેમજ વૃક્ષોનું જતન કરવા અને વધુમાં વધુ વૃક્ષોનું વાવેતર થાય તે માટે સરકાર દ્વારા લાખો રૂપિયા ફાળવવામાં આવે છે અને વિવિધ સ્થળોએ વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે. પ્રદૂષણને અટકાવવા અને શુદ્ધ વાતાવરણ બનાવવા વૃક્ષ સારી રીતે ભૂમિકા ભજવે છે, જેથી કરીને વૃક્ષોનું વધુમાં વધુ વાવેતર થાય તે માટે સરકારના પ્રયત્નો છે. ત્યારે આજે તળાજાના નગરસેવક દિનેશભાઈ પરમાર પાસેથી જાણવા મળતી માહિતી મુજબ પોતાના પરિવારે આજે કારની ખરીદી કરી હતી અને તેઓને પણ હ્યુન્ડાઈ શોરૂમ દ્વારા વૃક્ષો અર્પણ કરવામાં આવ્યા હતા અને જેવી રીતે કારની દેખભાળ રાખો છો તે જ રીતે આ વૃક્ષોનું પણ હંમેશને માટે જતન કરવા એકબીજાએ શપથ લીધા હતા. વાહન પ્રદૂષણ ફેલાવે છે તેની સાથે સાથે વૃક્ષોની સંખ્યામાં પણ વધારો થાય તો દરેક લોકોના સ્વાસ્થ્ય માટે ખૂબ જ સારું કાર્ય છે.